ગીરસોમનાથમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. સુત્રાપાડા તાલુકાના લાખાપરા ગામમાં દીપડાએ હુમલો કર્યો. ખેતરે રખોપુ કરવા ગયેલા ખેડૂત પર હુમલો કરવામાં આવ્યો. દીપડાએ હુમલો કરતા ખેડૂતનું મોત થયું છે. નારણ પીઠિયા નામના ખેડૂતનું મૃત્યુ થયું હોવાના સમાચાર છે તે મળી રહ્યા છે. ફરી એક વખત દીપડાનો આતંક અહીંયા જોવા મળ્યો, જેને કારણે ખેડૂતનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. સુત્રાપાડા તાલુકાના લાખાપરા ગામમાં દીપડાએ હુમલો કર્યો. ખેતરે રખોપુ કરવા ગયેલા ખેડૂત પર હુમલો કરવામાં આવ્યો. દીપડાએ હુમલો કરતા ખેડૂતનું મોત થયું છે. નારણ પીઠિયા નામના ખેડૂતનું મૃત્યુના સમાચાર મળી રહ્યા છે.
પંકજભાઈ બપવાણીયા દ્વારા અમને સવારે મેસેજ મળેલા કે આ ગામની અંદર એક માનવ મૃત્યુની ઘટના બનવા પામેલ છે, એટલે તાત્કાલિક અમે સ્ટાફને ત્યાં મોકલો અને સ્થળ તપાસ દ્વારા જાણવા મળેલું કે જે વ્યક્તિ હતા એ ત્યાં અડદના પાક અડદનો પાક અડદના પાકની અંદર તે રખોલું કરી રહ્યા હતા અને રાત્રિના બાર વાગ્યા સુધી તેઓ જાગતા હતા. બાદ અચાનક આવી ઘટના બનવા પામેલી છે.